તો ખેડા જિલ્લામાં ચાંદીપુરમના કેસની સંખ્યા એક ડિજિટથી વધીને બે ડીજીટ પર પહોંચી છે. ત્યારે બેના મોત સાથે ગતરોજ વધુ 3 કેસ નોંધાયા હતા. ત્યારે હવે કુલ આંકડો 11 પર પહોંચી ચૂક્યો છે. ત્યારે શુક્રવારે નડિયાદ, વસો અને કઠલાલ તાલુકામાં નવા કેસ સામે આવ્યા છે. ત્યારે આ સાથે જ કુલ કેસની સંખ્યા 11 પર પહોંચી ચૂકી છે, જેમાંથી 2 બાળકોના તો મોત પણ નીપજ્યા. ત્યારે નડિયાદના બિલોદરા ગામમાં 6 વર્ષીય બાળક, તો વસોના મિત્રાલમાં 3 વર્ષીય બાળક અને કઠલાલ તાલુકાના ભાનેર ગામે 3 વર્ષીય બાળકમાં ચાંદીપુરમના લક્ષણો જોવા મળ્યા છે, જેમાંનું એક બાળક અમદાવાદની બીજે મેડિકલમાં સારવાર હેઠળ છે. ત્યારે મહત્વની વાત કરીએ તો અગાઉ 2 નવા કેસ બાદ અચાનક 3 નવા કેસ આવતા આરોગ્ય વિભાગ પણ હવે દોડતું થયું છે. ત્યારે એક બાદ એક બાળકોમાં આ વાયરસના લક્ષણોના પગલે નાગરિકોમાં પણ હવે ચિંતાની લાગણી પ્રસરી છે. ત્યારે આ તરફ અત્યાર સુધી કુલ 11 જેટલા શંકાસ્પદ ચાંદીપુરમના કેસ સરકારી ચોપડે નોંધાયા છે. તો ગલતેશ્વર અને મહેમદાવાદના 2 બાળકોના મૃત્યુની પુષ્ટિ પણ થઈ છે, જેને કારણે હવે હડકંપ મચી ગયો છે.